Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખાડિયા સારંગપુરમાં પાણી પુરવઠો ઠપ, વરસાદમાં કોર્પોરેટરોએ ઉભા રહીને કામ કરાવ્યું. અમદાવાદના ખાડિયા અને સારંગપુર વિસ્તારમાં 2-3 દિવસથી પાણીની સમસ્યા ઊભી થઈ છે. પાણી પુરવઠો ઠપ થઈ જવાથી ટેન્કર દ્વારા પાણી આપવું પડે છે. આનું કારણ એ છે કે સારંગપુર દરવાજા બહાર આંબેડકરના સ્ટેચ્યુ નજીક આવેલી પાણીની ટાંકી જર્જરિત થઈ ગઈ હોવાથી પાણીનો સપ્લાય બંધ કરી દેવામાં આવ્યો છે. આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે પાણીનું ડાયરેક્ટ કનેક્શન પાણીની લાઈન સાથે કરીને લોકોને પડતી મુશ્કેલીને દૂર કરવા માટે ખાડિયાના સ્થાનિક કોર્પોરેટરો પંકજ ભટ્ટ, નિકી મોદી અને ઉમંગ નાયકે વરસતા વરસાદમાં ઉભા રહીને કામ કરાવ્યું હતું. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.